હવે આપણે સરસ મજાના નેલ પોલિશના આઈડિયા જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક આ રીતનું જે સોડા છે એનો આ બોટલ લઈ લીધી છે અને એમાં આપણે આ થ્રીડી કોનનો ઉપયોગ કરીશું. થ્રીડી કોનની મદદથી આ રીતે આપણે લીવ્સ લીવ્સ ડ્રો કરી લેશું. કોઈ પણ ડિઝાઇન તમે આ રીતે ડ્રો કરી શકો છો અને થ્રીડી આ રીતની ટ્યુબ હોય એનાથી શું થાય કે એક સરસ મજાની આઉટિંગ લાઇન થઈ જાય. તો આમાં કલરફુલ પણ આવે છે, કોઈ પણ કલર તમે યુઝ કરી શકો, પણ અહીંયા શું મેં ગોલ્ડન કલર લીધો છે જેથી કરીને આપણે જે પણ વસ્તુ અંદર કરીએ એક સરસ ડિફાઇન થઈને આવે. આ રીતે રેન્ડમલી આખી જ બોટલમાં તમારે આ રીતે પેટર્ન બનાવી લેવાની છે અને પછી તમારે જે પણ નેલ પોલિશ તમારા ઘરમાં હોય, જે વસ્તુ જે નેલ પોલિશ તમને વધારે ગમતી ના હોય કે જે વધારે સ્ટોકમાં થઈ ગઈ હોય કે જે એક્સપાયર થઈ ગઈ હોય એવી નેલ પોલિશનો તમે આ રેન્ડમલી ઉપયોગ કરી શકો છો. તમે બે કલરનો પણ ઉપયોગ કરી શકો છો તો પણ બહુ સરસ આ બોટલ થઈ જાય છે. અહીંયા મારી પાસે ચાર પાંચ કલર હતા જે મને વધારે આ કહીએ તો વધારે ગમતા નહોતા અને બહુ બધો યુઝ પણ વધારે મેં કરી લીધો હતો, તો બસ એ જ મેં કલર રેન્ડમલી આની ઉપર મેં કરી લીધો છે. અને તમે ચાહો તો આમાં કોઈ પણ પ્રકારની ઉપર લેસ પણ લગાવી શકો છો, પણ ઉપર મેં ભાગ એમનેમ જ રાખ્યો છે. હવે એને સુકાવા દેશું અને પછી ઉપર આ રીતની એક જે આ રીતે સ્ટોનનો સ્ટીકર આવે છે એ મેં એક ચોંટાડી દીધું છે, તમે જોઈ શકો છો. અને આપણી સરસ મજાની એક જીરો કોસ્ટમાં એક સરસ મજાનું હોમ ડેકર બનીને રેડી થઈ ગયું છે. આમાં તમે ફેરી લાઇટ લગાવી શકો છો, કોઈ પણ ફ્લાવર લગાવી શકો છો અને એમ જ પણ ખાલી લગાવી શકો છો તો પણ બહુ સરસ લાગે છે. તો I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. તો જો તમને મારી ચેનલના વિડીયા ગમતા હોય તો પ્લીઝ લાઈક કરી દો અને કંઈ પણ સજેશન હોય, સારું હોય કે ખરાબ, એ કમેન્ટમાં મને કહી શકો છો, જેથી કરીને આગળના વિડીયોમાં થોડું સુધારી શકાય. તેવી જ રીતે આ રીતના મારી પાસે જે કાર્ડબોર્ડના પીસીસ પડ્યા હતા એ હતા તો મેં કટ કર્યા નથી ને તમારી પાસે કોઈ પણ કાર્ડબોર્ડ હોય એમાંથી આ રીતના ત્રણ નાના પીસ અને એક મોટા એક મોટું પીસ, એટલે કે ત્રણ સરખા લેવાના છે અને એક થોડુંક મોટું લેવાનું છે. અને અહીંયા મારે શું કે આમાં એક્સ ને ઓ ડ્રો કરેલા હતા, તો મેં પહેલાં આ રીતના કલર લાઇટ કલર કર્યો હતો, તો એમાં પણ શું હતું કે માર્કરથી એક્સ લખેલો હતો તો વધારે પછી સુકાયા પછી દેખાતો હતો, તો પછી મેં આમાં ડાર્ક કલર કરી લીધો હતો અને બાકીનામાં તો મેં ડાર્ક કલર કર્યો હતો એટલે બધું છે એ હાઈડ થઈ ગયું હતું, એમાં વાંધો નથી. બાકી તમારે તો કાર્ડબોર્ડ પેપર જે છે એમાં કંઈ આવું ડ્રો તો કરેલું નહીં હોય, તો તમે તમારે મુતાબિક લાઇટ અને ડાર્ક કલરનો ઉપયોગ કરી શકો છો. આવી રીતે ચારે ચારને આપણે કલર કરી લીધો છે. પછી આવી કોઈ જરીની કે કોઈ પણ તમારી ઘરમાં લેસ બેકાર પડી હોય એનો ઉપયોગ કરવાનો છે અને આ રીતે ચારે બાજુ તમારે આ રીતની લેસ લગાવી લેવાની છે. અહીંયા મારે શું હોય કે વીડિયો તરત એડિટિંગ કરવો હોય એટલે હું હોટ ગ્લુ અહીંયા યુઝ કરું છું. બાકી તમે અહીંયા વ્હાઇટ ફેવિકોલ આવે છે એનાથી પણ કરી દો, પણ એમાં શું થાય કે થોડું સુકાતા વાર લાગે, એટલે પછી એમાં રાહ જોવી પડે, એટલે હું ગ્લુનો આ યુઝ કરું છું. પછી રેન્ડમલી તમારી પાસે જે પણ સ્ટોન પડ્યા હોય, મિરર પડ્યા હોય, કંઈ પણ વસ્તુ પડી હોય, પ્લાસ્ટિકના મિરર હોય, કાચના મિરર હોય, કોઈ પણ આ રીતની વસ્તુ પડી હોય એ તમારે લગાવી દેવાની છે. આ રીતે આપણે સાઈડમાં લગાવી દઈશું. પછી જે મિરર હતો એમાં પણ આપણે ચારે બાજુ આ રીતે જે સ્ટોન ઝીણા ઝીણા હોય છે એ લગાવી દીધા છે. પછી બે બે ટેસલ લઈ ઉપર પોમપોમને ચોંટાડી દીધું છે. પછી આપણે સોય દોરાની હેલ્પથી મોતીથી આપણે આ ચારેય પીસને આપણે જોઈન્ટ કરી લેશું. અહીંયા મારી પાસે આ મોતી પડ્યા હતા અને મારી પાસે પોમપોમ નહોતા, બાકી ચાર પાંચ મોતી લેવાના, પછી પોમપોમ એક લ્યો, વળી પાછો મોતી પાંચ લ્યો, એ રીતે પણ તમે બનાવી શકો છો. અને મારા કરતાં પણ વધારે તમને આઈડિયા હોય છે તો તમે તમારે મુતાબિક આ રીતે કરી શકો છો. મેં જેવી રીતે કર્યું એ રીતે હું તમારી સાથે શેર કરું છું. અને કાર્ડબોર્ડમાં સોય એકદમ ઇઝીલી છે એ ઇન્સર્ટ થઈ જાય છે, એટલે તમારે કાંઈ પણ આમાં ગ્લુ લગાવવાની જરૂર રહેતી નથી. એકદમ સરસ મજાનું સ્ટ્રોંગલી આ બધું કામ થઈ જાય છે અને ક્યારેય નીકળશે પણ નહીં. તો બસ આ રીતના એક ટોડલિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમારે એક બનાવવું હોય, બે બનાવવા હોય તો બનાવી શકો છો. એ જ લેસથી આપણે ઉપરની જે હેન્ડલ છે એ પણ લૂપમાં બનાવી લેશું. આ રીતની લૂપ જેવું બનાવી અને ગોઠવી લેવાનું છે અને આ રીતે આપણું સરસ મજાનું એક જે છે હોમ ડેકર બનીને તૈયાર છે. તમે આને ગમે ત્યાં પ્લેસ કરી શકો છો. હું તમને ખાલી આઈડિયા આપું છું. મેં આ કિચનમાં આ રીતે પ્લેસ કર્યું છે, પછી હું એને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી દઈશ. જો વિડીયો અહીંયા સુધી જોતા હોય તો પ્લીઝ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓલમાં કન્વર્ટ કરી દેજો. ક્યારેક ક્યારેક શું થાય, તમે જોઈ શકો છો, આવી નેલ પોલિશો આપણે વર્ષો વર્ષની પડી હોય તો એ સુકાઈ જતી હોય, તો સુકાઈ ગયેલી નેલ પોલિશને તમે ફરીથી હતી ને એવી કેવી રીતે કરી શકો એ આઈડિયા હું સરસ મજાનો તમારી સાથે શેર કરું છું. અહીંયા મેં ગેસ ઓન કરી લીધો છે. પછી તમારા રીતનું પેન લઈ એમાં પાણી એડ કરી અને ઉકળે ત્યાં ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અને પછી એની ઉપર જે આપણે સ્ટેન્ડ રાખીએ છીએ, આપણે જે કોઈ પણ પ્રકારનું સ્ટેન્ડ તમારી પાસે આ રીતનું હોય એ તમારે રાખી લેવાનું છે અને એની ઉપર તમારે બધી જ નેલ પોલિશને ગોઠવી લેવાની છે. અને નેલ પોલિશને ગોઠવ્યા બાદ પાંચ મિનિટ તમારે ધીમી આંચ પર આને એમ જ રહેવા દેવાની છે. અને પાંચ મિનિટ થઈ ગયા પછી તમારે આને જે એને થોડીક આ બાજુ પલટી લેવાની છે. એક સાઈડ આપણી સરસ ઓગળી ગઈ હોય સરસ મજાની નેલ પોલિશ, તો બીજી સાઈડ તમારે આ રીતે ખાલી આને ખાલી ઉલટાવવાની છે અને પછી તમારે પાંચ મિનિટ પછી તમારે આ નેલ પોલિશને લઈ લેવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને તમને હું દેખાડું છું ફાઇનલ રિઝલ્ટ. ક્યારેક ક્યારેક નેલ પોલિશ બહાર પડી હોય, ક્યારેક ચીપ આવી જતી હોય તો પણ શું થાય કે નેલ પોલિશ એકદમ છે એ હાર્ડ થઈ જતી હોય છે. તમે જોઈ શકો, હું નજીકથી તમને દેખાડું છું, એકદમ સરસ મજાની આપણી નેલ પોલિશ થઈ ગઈ છે અને લગાવીને પણ તમને બતાવું છું. તો આ રીતે ક્યારેક ક્યારેક આપણે મોંઘી નેલ પોલિશ લીધી હોય તો પણ એવું જ થાય છે. તો તમે આ આઈડિયા અપનાવી શકો છો. પછી મેં આ રીતે ગરમ પાણી લઈ લીધું છે. બહુ ગરમ પણ નથી કરવાનું, બહુ ઠંડુ પણ નથી રાખવાનું, હુફાળું લેવાનું છે. પછી જે નેલ પોલિશ જે એક્સપાયર થઈ ગઈ હોય કે તમને ગમતી ના હોય કે તમારે જે પણ પ્રકારની ડિઝાઇન કે કલર જોતા હોય એ પ્રમાણે નેલ પોલિશનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં ત્રણ નેલ પોલિશનો ઉપયોગ કર્યો છે. તમે એક, બે, ત્રણ તમારે મુતાબિક કરી શકો છો. આ રીતે રેન્ડમલી તમારે ખાલી નેલ પોલિશને સ્પ્રેડ કરી દેવાની છે. પછી આવા ગ્લાસના કે સિરામિકના કોઈ પણ કપ હોય, એકદમ પ્લેન કપ હોય, એમાં સરસ મજાની આવી ડિઝાઇન બનીને રેડી થઈ જશે. અને આવી ડિઝાઇનવાળા કપ હોય છે તે માર્કેટમાં બહુ મોંઘા મળતા હોય છે. તો તમે તમારે મુતાબિક તમને ગમે એવા કપની ડિઝાઇન ઘરે બનાવી અને રેડી કરી શકો છો. હવે કપમાં થોડોક ભાગ ખાલી હતો તો એને પણ આપણે આ રીતે બધી જગ્યાએ ચોંટાડી દેશું અને પછી આને સુકવવા દેશું. પછી હું હેન્ડલમાં પણ આ રીતે થોડું ખાલી લાગે છે તો એમાં પણ હું આ રીતે કલર કરી લઈશ. અને આ આઈડિયા તમે કપ અને રકાબીમાં પણ કરી શકો તો સરસ મજાની તમારી એક સરખી કપ રકાબીનો સેટ બનીને રેડી થઈ જાય. તો આ તમે જોઈ શકો છો, આ છે ફાઇનલ લુક. અને આમાં વધારાનો મગ આ મારો છે, તો આમાં કોઈ પણ છોકરાઓની કટલેરી અને છોકરાઓના સ્ટેશનરી કે પછી આ રીતની સ્પૂન, નાઈફ, ફોર્ક લગાવી શકો છો. આ રીતની હેરપિન હોય, એક બાજુથી આ રીતની જે લેસ છે એ નીકળી ગઈ છે, એક બાજુ જ છે, તો આ રીતનું સારું ના લાગે, એકદમ એમ થાય કે જંક લાગી ગયો હોય એવું લાગે અને છોકરીઓ નાખે પણ નહીં. તો એને બદલે જે પણ ફ્લાવર મારું પિંક છે તો હું થોડોક ડાર્ક પિંક કલર લઈ અને આ નેલ પોલિશથી આ જે હેરપિન છે એને ઉપર ને નીચે આ રીતે કલર કરી લઈ. નેલ પોલિશ તરત સુકાઈ જાય અને ઉપરથી એમાં સરસ મજાની શાઇનિંગ હોય, જેથી કરીને કોઈ પણ વસ્તુ ઉપર આપણે એને લગાવીએ તો એકદમ શાઇનવાળી એ વસ્તુ થઈ જાય. તો આ તમે જોઈ શકો છો, આપણી હેરપિન એકદમ નવી થઈ ગઈ છે. આની ઉપર તમે કોઈ પણ સ્ટોન વગેરે પણ લગાવી શકો છો, પણ એક બાજુ આપણું મોટું ફ્લાવર છે તો હવે કાંઈ લગાવવાની જરૂર નથી. કોઈ પણ ઓવર વસ્તુ પણ પછી સારી ના લાગે. તો I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે.